તો રાજકોટથી અપહરણ કરાયેલા યુવકને બનાસકાંઠાથી મુક્ત કરાવવામાં આવ્યો છે. રાજકોટના સુરેશ મકવાણાનું અપહરણ કરવામાં આવ્યું હતું. રાજકોટથી અપહરણ કરી યુવકને હરિયાણા લઈ જવામાં આવી રહ્યો હતો. થરાદ પોલીસે 6 અપહરણકારોની અટકાયત કરી લીધી છે. રૂપિયા 5 લાખની લેતી દેતીમાં અપહરણ કરવામાં આવ્યું હતું. યુવકનું અપહરણ થતા પરિવારજનોએ પોલીસને જાણ કરી હતી. પોલીસનું કાર્ડ બતાવીને આરોપીઓએ અપહરણ કર્યું હતું. સુરેશ વિરુદ્ધ હરિયાણામાં નાર્કોટિક્સનો ગુનો નોંધાયો હોવાનું કહીને અપહરણ કરી લેવામાં આવ્યું હતું. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે સ્ટેટ કંટ્રોલ રૂમ ગાંધીનગરને જાણ કરી હતી, જેમાં અપહરણનો મેસેજ મળતા થરાદ પોલીસે હાઈવે પર નાકાબંધી કરવામાં આવી હતી. થરાદ પોલીસે સુરેશને છોડાવીને 6 શખ્સોની અટકાયત કરી લીધી છે. આરોપીઓ પાસેથી હરિયાણા પોલીસના નકલી I card મળી આવ્યા છે. હરિયાણા પોલીસનું સ્ટીકર લગાવેલી ગાડી પણ જપ્ત કરી લેવાઈ છે.